ભરૂચના મહંમદપુરા નજીક આવેલ અને જર્જરિત થઈ ગયેલ સિટીઝન કોમ્પ્લેક્ષની ગેલેરી ધડાકા સાથે ધરાશાયી થતાં સમગ્ર વિસ્તારમાં ગભરાટ પ્રસરી જવા પામ્યો હતો, જેમાં પતિ, પત્ની અને એક છ વર્ષની બાળકી ફસાયા હતા અને પરિવાર ભયભીત થતાં ભરૂચ નગરપાલિકા ફાયર બ્રિગેડને આ અંગેની જાણ કરવામાં આવતા ફાયર બ્રિગેડનો કાફલો બચાવ માટે પહોંચ્યો હતો અને સ્થાનિકોને પૂછપરછ કરી રેસ્ક્યુ માટે જવાનો ઉપર પહોંચ્યા હતા અને પરિવારને સુરક્ષિત રીતે બહાર કાઢ્યો હતો. ઉલ્લેખનીય છે કે આ પહેલા પણ આ કોમ્પ્લેક્ષની કેટલીક ગેલેરીઓ વારંવાર ધરાશાયી થવાની ઘટનાઓ બનતી રહી છે, તો નગરપાલિકા દ્વારા પણ સિટીઝન કોમ્પ્લેક્ષને જોખમી જાહેર કરી નોટિસો આપવામાં આવી છે, પણ નોટિસ આપ્યા બાદ પણ કોઈ નક્કર કામગીરી કરવામાં આવી નથી, જેના કારણે આજે પણ અહીં કેટલાય પરિવારો ભયના ઓથા હેઠળ રહે છે. ત્યારે જો કોઈ મોટી જાનહાનિ ઘટના ન બને તે માટે ખરા અર્થમાં પાલિકા દ્વારા કામગીરી કરવામાં આવે તે જરૂરી છે.
અહીંયા અ, મહંમદપુરાની અંદર એક બિલ્ડિંગની અંદર અ, એક અ, માસી, એક કાકા અને એક એમની દીકરી ફસાયેલ હતી, જેમને કોઈ પણ જાતનું નુકસાન નથી થયેલ. એમને બહાર કાઢેલા છે. અત્યારે હાલની કન્ડિશનમાં કોઈ જાનહાનિ નથી.